જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ. અત્યારે પિતૃપક્ષમાં ચાલી રહ્યો છે. અમે નિત્ય સોળ દિવસ સુધી પિતૃપક્ષમાં સર્વ પિતૃઓ પ્રસન્નાર્થે, સર્વ પિતૃઓ મોક્ષાર્થે અને સર્વ પિતૃઓની અમી વર્ષા બની રહે તેના માટે અમે સોળ દિવસનો સંકલ્પ ધારણ કર્યો છે કે અમે નિત્ય ગૌમાતાની સેવા કરીશું. ગૌમાતા માટે લાડવા, લીલું, ગોળ, ખોળ જે પણ અમારાથી બની શકશે, જેવી અમને પ્રભુ પ્રેરણા કરશે, જેવી ગૌમાતા પ્રેરણા કરશે તેવી અમે સેવાઓ આપીશું. તો હવે આ પ્રકારથી અમે નિત્ય અન્ય ગૌશાળાઓમાં જઈ રહ્યા છીએ, ભિન્ન ભિન્ન ગૌશાળાઓમાં જઈને ત્યાં ગૌમાતાઓની સેવા કરી રહ્યા છીએ. અનેક ગૌભક્તોના સાથ અને સહકારથી, ગૌમાતાની અસીમ કૃપાથી, શ્રી ગિરિરાજજીની અસીમ કૃપાથી આ ભવ્ય મનોરથ એ લગભગ તે પૂર્ણ થવા આવ્યો છે. અને જ્યારે હમણાં અમે એક ગૌશાળામાં ગયેલા ત્યાં અમે ગૌમાતાની એટલી દયનીય પરિસ્થિતિઓ જોઈ કે તે ખરેખર અમારાથી તે જોઈને રહેવાનું જ નહીં. કે એક ભીચરી ગામ પાસે આવેલું જે બી એન શુક્લા કોલેજ કરીને કોઈ કોલેજ છે, તેમની પાસે આગળ આવેલી એક ગૌશાળા છે, જે ગૌશાળાનું કોઈ અત્યારે નામ નથી, પરંતુ તે ગૌશાળામાં પચાસથી પણ વધુ ગાયો છે અને ગૌમાતાઓ ત્યાં નિત્ય વિચરણ કરે છે, ત્યાં જ રહે છે, પરંતુ તેમના ભોજન માટે કંઈ ત્યાં સુંદર વ્યવસ્થાઓ છે નહીં. અને ત્યાં એક ગિરી બાપુ કરીને એક વૃદ્ધ બાપુ પણ ત્યાં છે, જે ત્યાં ગૌમાતાની સેવા કરે છે, પરંતુ તે ત્યાં એકલા રહે છે. અને એકલા બાપુ હોય, ઉંમર થઈ ગઈ હોય, અવસ્થા થઈ ગઈ હોય, તો સેવા કરી કરીને કેટલી કરી શકે? અત્યારે એક વ્યક્તિ મળીને પણ એક ગૌમાતાની સેવા કરી શકતો નથી, તો આ તો વૃદ્ધ બાપુ છે, તે ખરેખર ગૌભક્ત છે અને ખૂબ ભાવ અને શ્રદ્ધાપૂર્વક ગૌમાતાની સેવા કરે છે અને ગૌમાતાને જ પોતાનો પરિવાર, ભાઈ કહો, ભાઈ, પિતા, માતા જે પણ કહો, તે પોતાનો પરિવાર માને છે અને ખરેખર ખૂબ સુંદર સેવા કરે છે. પરંતુ ત્યાં અત્યારે ગૌમાતાને રહેવાની પણ સુંદર વ્યવસ્થાઓ નથી અને ગૌમાતાઓ પણ ત્યાં સુંદર રીતે વિચરણ કરે છે, પરંતુ તેમને ભોજનની પણ વ્યવસ્થાઓ છે નહીં. અને અમે જ્યારે જઈને જોયું ત્યારે શ્રી સંજયભાઈ મુખિયાજી અને ત્યારબાદ તેમની સાથે જેટલા પણ ગૌભક્તો હતા ત્યાં ગયેલા, અમે બધાએ ત્યાં જઈને જોયું ત્યારે અમને એ પરિસ્થિતિ ખૂબ અસહ્ય લાગી કે એમની પીડા, ગૌઓની પીડા અમને જોવાની જ નહીં. અને એ જોઈને અમને વિચાર આવ્યો કે યદિ અમે એટલા સક્ષમ છીએ કે ગૌમાતાની સેવા કરી શકીએ તો કેમ ન કરવી જોઈએ? જ્યાં ખરેખર આવશ્યકતાઓ છે ત્યાં આપણે ગૌમાતાની સેવા કરીએ તો આપણી સેવા એ ખરેખર લેખે લાગે છે અને એ ગૌમાતાની સેવા આપણને ગૌલોક ધામ સુધી પહોંચાડનારી બને છે. અને જ્યારે અને એક એક એ ગૌઓ ખરેખર નિરાધાર છે, એમ તો કહી કહી શકીએ બધા લોકો નિરાધાર જ છે, કોઈને કોઈનો આધાર નથી, પરંતુ એ ગૌઓ ત્યાં નિત્ય વિચરણ કરે છે, તેમને પૂરતું ભોજન પણ પ્રાપ્ત થતું નથી. તો આપણે આપણાથી જેટલું બની શકે તેટલું ગૌમાતાની સેવા ત્યાં કરવા જઈ શકીએ તો બહુ ઉત્તમ છે. આપણે તનથી સેવા કરવા જઈએ, પરંતુ યદિ તનથી સેવા ન કરી શકીએ તો આપણે વિતજા સેવા કરીને આપણા શુભ દ્રવ્યનું ગૌમાતાના માટે, ગૌમાતા માટે લીલું આવી જાય, ગૌમાતા માટે ખોળ આવી જાય. દરરોજનું લગભગ ત્યાં ચાલીસ થી પચાસ મણ ત્યાં લીલું જોઈએ અને સિત્તેર થી એંસી કિલો લાડવા ત્યાં જોઈએ દરરોજના. અને આપણાથી બની શકે તેટલું તેમાં આપણે શુભ આપણા દ્રવ્યોનું યોગદાન કરી શકીએ તો એ ખરેખર આપણને ત્યાં પરિસ્થિતિ જોઈને આપણને આપણા નેત્રોમાં ત્યાં નીર ભરાઈ આવે છે અને આપણાથી એ પરિસ્થિતિ જોવાતી નથી. એટલા માટે અહીંયા એક ગૂગલ સ્કેનર આપેલું છે, તો તેમાં આપ સ્કેન કરીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી અને સૂક્ષ્માતિ સૂક્ષ્મ આપનો જેટલો ભાવ હોય તેટલો, યદિ આપ નિત્ય પધરાવી શકો તો નિત્ય એક રૂપિયાના ભાવથી પણ આપણે તેમાં આપણા શુભ દ્રવ્યનું ગૌમાતાઓ માટે યોગદાન કરીએ. અને ખરેખર ત્યાં અત્યારે અન્નની આવશ્યકતા છે, ભોજનની આવશ્યકતા છે, આહારની આવશ્યકતા ખરેખર આવી પડી છે. તો આપણે તેવી સ્થાન પર, તેવી ગૌશાળામાં યદિ ગૌમાતાને ભોજન પ્રદાન કરીને તેમને હૃષ્ટપુષ્ટ બનાવીને તેમની પુષ્ટિ સિદ્ધ કરીને ત્યારબાદ તેમને આનંદ પ્રદાન કરીએ છીએ તો એ પણ આપણું જીવન આનંદથી ભરી દે છે. તો આ જ પ્રકારથી આપણાથી સૂક્ષ્માતિ સૂક્ષ્મ આપણાથી જેટલી સેવા બની શકે આપણે એ સેવાને કરીએ અને આપનો જેવો ભાવ થાય, આપણા ઈષ્ટદેવ, આપના પિતૃઓ, આપની માતાજી, આપના પ્રભુ જેટલો પણ આપણને ભાવ કરે આપણે નિત્ય પધરાવી શકીએ તો નિત્ય પધરાવીએ અને જ્યારે જ્યારે આપણને પ્રભુ ભાવ કરે તો આપણે તેમાં આપણા શુભ દ્રવ્યનું યોગદાન કરી શકીએ છીએ. અને તે ગૌશાલાને સુવ્યવસ્થિત બનાવવાની જવાબદારી કહી શકીએ અથવા તો કહી શકીએ કર્તવ્ય એ આપણું છે. એ દરેક ગૌ ભક્તોની એ જવાબદારી છે, દરેક ગૌ ભક્તોની એ કર્તવ્ય છે કે તે ગૌમાતાની સેવા જ્યાં ખરેખર આવશ્યકતા છે ત્યાં કરે અને ખરેખર જ્યાં ગૌશાલાઓને સુવ્યવસ્થિત કરવાની આવશ્યકતાઓ છે, જેમ કે કોઈ લાઇટ લગાવી દેવી, ત્યાં લાઇટો પણ નથી, ત્યાં ખરેખર તેમના રહેવા માટેનું સ્થાન પણ ત્યાં સુવ્યવસ્થિત નથી, તો આપણે તે બધામાં સહાય આપી શકીએ. પરંતુ એક વ્યક્તિ મળીને યદિ કરવા ઈચ્છે તો આ કરી શકે નહીં, પરંતુ એક સાથે અન્ય ગૌ ભક્તો પણ આમાં જોડાઈ જાય, તનથી, મનથી અને ધનથી જોડાઈ જાય ત્યારે આ કાર્ય એ શીઘ્રાતિ શીઘ્ર થઈ શકે છે અને આ ગૌમાતાની સેવા એ નિત્ય થઈ શકે છે અને આ ગૌમાતાને નિત્ય ભોજન પણ પહોંચી શકે છે. તો એકલા વ્યક્તિનું કામ છે નહીં અને ખરેખર આ તો કોઈ કામ છે જ નહીં. આપણે નિત્યનું રોજનું કામ હોય એ પ્રકારનું આ કામ છે જ નહીં, આ તો સેવા છે. અને આપણા શુભ દ્રવ્યનો વિનિયોગ જ્યારે આપણે આ ગૌમાતાની સેવામાં કરીએ છીએ ત્યારે ત્યારે આપણને આપણો જે દ્રવ્ય છે એ પવિત્ર બની જાય છે અને એ દ્રવ્યના આપણે આપણા કોઈ પણ કાર્યમાં વિનિયોગ કરવામાં અધિકારી બનીએ છીએ.
તો આ જ પ્રકારથી ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ. આગળ આ સત્સંગ આ ગૌમાતાને અત્યારે આવશ્યકતા છે, તેની આપ આગળ બધા આપના ગૌભક્તો હોય, આપના કોઈ મિત્રજનો હોય, આપણા કુટુંબીજનો હોય, તેમને પણ આપણે મોકલી શકો છો. એને એમને મોકલીને આપણે આંગળી ચીંધવાનો પણ પુણ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, આપણાથી જેટલી બને તેટલી ગૌમાતાની સેવા કરીએ અને આપણે સર્વશ્રેષ્ઠ પુણ્યોની પ્રાપ્તિ કરીએ. અને ગૌમાતા આપણું સૌનું કલ્યાણ કરતી રહે છે સદૈવ. તે દુકાળમાં પણ કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ અવસ્થા હોય, એ સદૈવ આપણું કલ્યાણ કરતી રહે છે. તો આપણે અત્યારે એમને આપણી આવશ્યકતા છે, તો સંતાન સ્વરૂપે, ગૌ ભક્ત સ્વરૂપે આપણે તેમની સહાયતા અવશ્ય કરવી જોઈએ અને આપણે તેમની સેવા પણ અવશ્ય કરવી જોઈએ. તેમની સેવા આપણે કરવાની છે તો એ ગૌમાતાના કોઈ સ્વાર્થ માટે નહીં, પરંતુ ગૌમાતાની સેવામાં પણ આપણો સ્વાર્થ ક્યાંક ને ક્યાંક છુપાયેલો છે કે આપણને તે પુણ્ય પ્રદાન કરશે, આપણા જીવનમાંથી તે સંઘર્ષોને દૂર કરશે, આપણા જીવનમાંથી તે મુશ્કેલીઓને દૂર કરશે. એટલા માટે આપણે ગૌમાતાની સેવા કરવાની છે. તો આ જ પ્રકારથી ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરીએ, ગૌમાતાની સેવા કરે, ગૌમાતા માટે અન્ન પ્રદાન કરે, તેના માટે આપણે અનેક ગૌભક્તોને પ્રેરિત કરીએ. અને અનેક ગૌભક્તો જ્યારે આ સહાયમાં, જ્યારે આ ગૌમાતાની સેવામાં એકત્રિત થઈ જશે, ત્યારે આ ભારત દેશની, આ સમસ્ત સંસારની એક પણ ગૌમાતા ને ક્યારેય ભોજન અથવા અન્નની ટૂંક પડશે નહીં, ક્યારેય એમને ભોજન અન્નની ખોટ પડશે નહીં. પરંતુ તેના માટે આજે ગૌભક્તને જાગૃત થવાની આવશ્યકતા છે. તો ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.